શિક્ષિત યુવા દ્વારા દેવીપૂજક સમાજમાં શિક્ષણ માટે વિશેષ પહેલ. સંસ્કાર અને માનવતા તો આપણા સમાજની ઓળખ છે, પણ હવે સમય આવી ગયો છે કે આપણે આપણા સમાજને શિક્ષણથી પણ સંસ્કારિત કરીએ. કેમ કે જો બાળકોને નહીં મળે તો ભવિષ્યમાં તે કલમ ચલાવનાર ક્યારે નહીં બને.
શિક્ષિત યુવા, મિશન અને વિશ્વાસ.
શિક્ષિત યુવા એ માત્ર એક જૂથ નથી, એ એક વિચાર છે, એક અભિયાન છે, જે દેવીપૂજક સમાજના દરેક બાળક સુધી શિક્ષણની જ્યોત પહોંચાડવાનું ધ્યેય રાખે છે. આજે આપણે અહીં એક મહત્વની પહેલ માટે ભેગા થયા છીએ.
ચોપડા વિતરણ, પહેલું પગથિયું.
શિક્ષણનું બીજ બાળપણમાં રોપાય છે અને એ બીજને ઉગાડવા માટે રફ ચોપડાનું વિતરણ એ શિક્ષિત યુવાની એક સુંદર પહેલ છે. દરેક બાળકને જે તેની કલમથી સપના લખી શકે એવી આશા આપવાનું કાર્ય શરૂ કર્યું છે.
અવોર્ડ પ્રદાન, પ્રોત્સાહન તરફ એક પગલું.
દરેક સફળતાની પાછળ કોઈએ હાથ પકડીને દિશા બતાવી હોય છે. અમારા સમાજના છોકરા અને છોકરીઓએ જેમણે અભ્યાસમાં શ્રેષ્ઠતા દર્શાવી છે, આજે તેમને પ્રમાણપત્રો, ઇનામો અને સન્માનથી પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.
બાળકોની પ્રતિક્રિયા, આશાનો ચહેરો.
જુઓ બાળકના ચહેરા પરના હાસ્યને. એ માત્ર ઇનામ માટે નથી, એ છે ભવિષ્ય માટેનો વિશ્વાસ. આજે આ નાનકડા પગલાઓ એક દિવસ મોટું પરિવર્તન લાવશે. આજે કલમ આપી છે, કાલે એ કલમ દેશના નકશા બદલી શકે છે.
ક્લોઝિંગ મેસેજ, અપીલ સમાજ તરફ.
શિક્ષણ એ ફક્ત પત્રપુસ્તકનું નામ નથી, એ છે વિચારશક્તિ, એ છે સમાજની નવચેતના. આજે આપણે જે પહેલ કરી છે એ એક નવો ઇતિહાસ લખશે. આવો મિત્રો, આપણે સૌ મળીને દેવીપૂજક સમાજના દરેક બાળકને ભણાવવાનું સંકલ્પ લઈએ. આવતીકાલે કોઈ બાળક અભ્યાસથી વંચિત ના રહે એ માટે આપણે સૌ જવાબદાર છીએ. શુભકામના સાથે, શિક્ષિત યુવા.
सरकशी का परचम लहरा दो।